બતાવી દઈ. અને એક ઓલા પણ આમ તો સીપ જાય છે ભાઈ, જાય ને કેવી સીપ જાય છે. આ રીતની કંઈક બોટ છે, તમે છે ને તેતર કહેવામાં આવે. આ રીતનું કંઈક છે મસ્ત મજાનું તેતર પીસ. જો ચાલો ફેમિલી બધા જમવા પાપલેટ નું શાક. આપણને છે ને દરિયામાં પણ સકલિયું જોવા મળે. આવી સકલિયું આવે અમારી સાથે. ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ભાઈ હાલમાં છે ને આપણે સવાર સવારમાં નીકળી ગયા છીએ ફિશિંગ કરવા માટે. અને હાલમાં છે ને વાવડો તો બહુ હોય ભાઈ, પાણી પણ આવે, તમે જોયો જોઈ શકતા છો. અને ભાઈ હાલમાં છે ને હાલમાં આપણે ઝાડ ફેંકવાના છીએ, તો કેવી રીતે કામ કરીએ અમે દરિયામાં, કેવી રીતે મચ્છી પકડીએ તમને બધું બતાવીશું ભાઈ. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. ફેમિલી વાવડો મોદો છે, તમે વાત જ પૂછોમાં બહુ વાવડો મોદો છે, તમે જોઈ શકો પાણી પણ ઉડી રહ્યું હોય ભાઈ. આમ તો કેમ પણ તમને દેખાતું છે. અને અમારા તુલસીભાઈ તો માવો બનાવી રહ્યા, અમારા કિશનભાઈ બેઠા છે, અને અમારા ચૌધરીભાઈ તો ભાઈ તો ચાલો ભાઈ, હમણાં છે ને આપણે થોડીક વારમાં ઝાડ મેકાવાના છીએ, તો કે રીતના ઝાડ મેકાવી તમને બતાવીશું ભાઈ. તો ભાઈ ફેમિલી આપણે છે ને એક બોયું જોવા મળી ગયું. આમ જોવો તમે દેખાય, આ છે ને બોયું છે, દરિયામાં ઊભું હોય. મોટી સ્ટીમર હોય ને ભાઈ એનું નિશાન છે. આનથી છે ને સ્ટીમર ને બહાર હાલવાનું એવી રીતનું હોય કંઈક. જો કેવું છે મસ્ત મજાનું ભાઈ. તો હવે છે ને પછી આપણે જવાનું છે ભાઈ ઝાડ મેકવા. લેવો ભાઈ, આને કહેવાય બોયું. આ રીતનું કંઈક બોયું છે એટલે માથે કંઈક બેઠું જુઓ. આ શું છે કોમેન્ટ કરજો ભાઈ. જુઓ કેવું છે કંઈક. જો ભાઈ કેમ પણ છે ને મસ્ત. દરિયામાં ભાઈ આવો તો ક્યારેક આવું જોવા મળે નવીન નવીન. કેમ પણ જોવા કંઈક બેઠું છે.
હાલો તો મિત્રો, આપણે સામજીવન ખલાસી ભાઈઓ પોગી જશે મોરે. આપણે ઉતારી દીધી છે વાવઠી જવું. કેવી રીતે ઝાડ મૂકે તો આપણે ઝાડ મુકાવવાનો હોય અમારે. તો જો મિત્રો, આમ ઝાડ મૂકવાનો હોય અમારે. અમારે આઠ મહિના તો આવું કામ હોય. આપણે બધાને હરખું જ છે મિત્રો. તમારે આઠ મહિના આમ તમારે કપાસ વીણો એમ અમારે અહીંયા કપાસની ઘડે જ છે. વરસાદ ને એવું હોય તો કઈ આવે નહીં. જો કિશનભાઈ મોજમાં આવી ગયા છે, અમે વીડિયો બનાવી હતી. અમારે કિશનભાઈ હવે કંઈક સિસ્ટમ મૂકી છે, એટલે આમ હાથમાં રાખવો પડે એમ. એના હાથે ઝાડ હાલે તો ગેર પાડે ને ઘડે હલાવે ને જો, એટલે વાહે ઝાડ ન જાય એમ. સમજાઈ ગયું મિત્રો તમને? તમને દેખાતા છે અમારે ઝાડ મૂકેલા ઈ? જો લેન દેખાય, ત્રણની લેન દેખાય. જો તુલસી અમારે ડ્રાઈવિંગ કરવાનું છે.
એ તો આપણે ભરપૂર જાળ છે મિત્રો. હાલો તો જાળ મૂકીને મળીએ આપણે.
ગયા હે મિત્રો, હવે કલાક બે કલાક પછી ઉપાડ્યું, પછી તમને બતાવ્યું. અત્યારે હવે કામ ધંધો છે, આપણે થોડુંક બાંધી દીધું શ્યામભાઈ. શ્યામભાઈ આગળ છે, લંગરા બંગરા બધું પીડ્યું છે. તુલસી કાકા આમ બળ કરે છે હાળો, કઈ ખબર પડવા દેતા નહીં. શ્યામભાઈ કઈ ખબર પડવા દેતા નથી, કામ કરાવી કરીને હોથા કઢવી નાખે છે, માથે પડે છે પૈસા. હવે આપણે કઈ કહેવાય નહીં. તમે કમેન્ટ કરીને કહો આવડે પગાર વધારે, પગાર વધારે. ઓલા નટુ કાકા કેમ કે પગાર વધારો વધારો, હું લાલાને કીધા કરું વધારતો જ નથી ડોક, હું કરી લેવું હવે.
તો ફેમિલી આપણે છે ને અત્યારે મસ્ત મજાના બેઠા ને તો આ એક છે ને આપણને સીપ જોવા મળી ગઈ. હું તમને બતાવું ભાઈ ઝૂમ કરીને. જો ભાઈ આપણે છે ને ઝાઝી દૂર છે, કેટલી બધી દૂર છે. આમ જો આમ તો દેખાતી જ નથી, આમ ઝૂમ કરો ને ત્યારે આપણને દેખાય છે.
આ જો અમારે
તો ભાઈ આપણે છે ને દરિયામાં મસ્ત મજાની એક શેકલી પકડી છે. જો કેવી મસ્ત છે, કઈ ઘટે નહીં એવી આ રીતની છે. આપણી પાસે આવીને તો આપણે પકડી લીધી. હમણાં આને પાછા મેં કીધું આપણે. જો ફેમિલી આને છે ને નીંદર આવે બાકી. આલ્યો સૌજીભાઈ તમે જોતી કે આપણે એને સૌજીભાઈને આપી આગળ વી રહ્યા એટલે જાતી નહીં ફેમિલી. આમ તો જો
હા અમારા ભાઈ બન હાલ ગોઠણ પર બેજા. આ ઓલો બાજ કેમ બેહાડી એમ બેહાડી
હમ જો ભાઈ ફેમિલી કેમ
હવે હું પેલું મેં કોઈ કે
લે
પડી જા માથા પર.
આમ તો ફેમિલી માથા પર શેકલી બેસી ગઈ. આમ તો શેકલી હારી છે એટલે બેસી ગઈ.
અમારા દોસ્તાર છે ગાંઠિયા ખાવા આવી.
ગાંઠી બાઠી કઈક ખવડાવી અમને જવા દઈ પાછી.
ચાલો મિત્રો આપણે કરી દીધું છે ઝાડ ઉપાડવાનું ચાલુ. જો મિત્રો પાલવો આવ્યો છે તો ચાલો આપણે થોડુંક થોડાક ઝાડ ઉપર લઈ પછી પાછા બતાવીએ તમને. તો ફાઇનલી મિત્રો આપણે ઉપડી ગયા છે ઝારું. હાલો હું તમને બતાવું હવે હું શાક આવ્યું છે. જો અમારા કિશનભાઈ હજી કાઢે છે માલ.
પાલો
તો પાલવોને એક રામસ લાગી છે, એક રામસ બી આવી છે.
रामस आई ना, अरे यार रामली, इसको खाएंगे हम, फिर रोटी के साथ खाएंगे तब मर जाएगा। अभी भूख लगी है बहुत ज्यादा।
એક મુતરણા भी આયા.
ये मुताड़ा दिखाता है, मैं तो इसको बोलते हैं मुतेड़ा,
ગોયણું.
ગયણું બોલતે हैं, મુતણા બોલતા હે, પોપિયા બોલતા હે.
ખુદ ખુદ કા બચ્ચા.
તો આ રીતનું છે ને કંઈક ગોયણું આવેલું છે, નાનું એવું છે, બહુ મોટું તો નથી. આમ ગોયણું કે અમારા ભાષામાં ગોયણું, બાકી કાંઠે બધા છે ને સિટીમાં બધા આને ગોલા માછલી કહે છે, અમે તો ગોયણું કહીએ ભાઈ. અને આમ જો આને અમે છે ને શેળવો કહી અને ક્યારેક રાવસે કહી દઈએ ભાઈ. અને સિટીમાં આને શું કહીએ તો આપણને કંઈ ખબર ન હોય. કા કિશનભાઈ?
રામસ લાગેલી, રામસ.
ભાઈ એક રામસ લાગેલી. અને આમ જો અમારા કિશનભાઈ પાયલવો કટવે છે,
પાયલો નીકળતો નથી એવું લાગે, બે ત્રણ આખા તોડવા પડીએ.
જો તમે જો ભાઈ ફટાફટ કાઢ લીધો પાયલવો. અને ભાઈ નાની નાની સમની લાગેલી. જો તો ફેમિલી આપણે છે ને મસ્ત મજાના જો પાયલવા ભરવાનું ચાલુ કરી દીધું છે. જો તમે કઈ ઘટે નહીં એમ. અને આમ જો ભાઈ ડોળિયા ફીસ આવી, આપણે ડોળિયા ફીસ કઈ ઘટે નહીં એવી છે. તો જુઓ ભાઈ ફફડાટી આપણી ગોલી ભરાઈ છે. અને અહીંયા છે ને ભાઈ એક તેતર પીસ છે, હમણાં નીકળશે એટલે હું તમને બતાવું મસ્ત મજાનું. તો ભાઈ આને છે ને તેતર કહેવામાં આવે, આ રીતનું કંઈક છે મસ્ત મજાનું તેતર પીસ. જો કઈ ઘટે નહીં એવું. ને આપણે છે ને બધું શાક ભરી લીધું છે. અને હવે પછી આને નાખવાનું છે આપણે ભાઈ કોલ્ડ રૂમમાં. તો ચાલો ભાઈ આ બધું શાક નાખી દઈએ અમે કોલ્ડ રૂમમાં, પછી મળીએ. તો ફેમિલી અત્યારે છે ને આપણું મસ્ત મજાનું ભાઈ પાપલેટનું શાક પાકી રહ્યું છે. અને અમારા સૌજીભાઈ તો મસ્ત મજાની બોટ ચલાવી રહ્યા છે. તો ચાલો ભાઈ આપણે છે ને પાપલેટનું શાક બનાવી નાખીએ, પછી હું તમને બતાવું. તો જુઓ ફેમિલી મસ્ત મજાનું પાપલેટનું શાક બની ગયું છે, કાંઈ ઘટે નહીં એવું. તો કાંઈ ઘટે નહીં એવું બન્યું હોય ભાઈ. તો ચાલો ફેમિલી અમે છે ને જમી લઈ. જો ઘરેથી રોટલા પણ લાવેલા છે અને પાપલેટનું શાક છે. તો ભાઈ આમ જુઓ આપણને છે ને મસ્ત મજાની અત્યારે એક બોટ જોવા મળી ગઈ છે. આ બોટ છે ને વલસાડની છે, આપણી પાસે આવી છે. તો મેં કીધું કે થોડુંક સીન લઈ લઈને તમને પણ બતાવી દઈ. અને એક ઓલા પણ આમ જો સીપ જાય છે ભાઈ, જાય ને કેવી સીપ જાય છે. આ રીતની કંઈક બોટ છે, તમે જોઈ લો મસ્ત મજાની. અને ફેમિલી હમણાં છે ને પણ આપણે રાતના ઝાડ મેકવાના છે. તો કેમ પણ તો આપણા કંઈક કહે છે પણ આપણને કંઈ સમજણ ન પડે. તો ફેમિલી આપણે છે ને વાવડા બધાના ગુમલા હુકવી દીધા, તમે જોઈ શકો આ રીતના હુકવા છે. અને આ ગુમલા છે ને ભાઈ કાલના છે ને આજે હમણાં આરકાની મૂકવા છે. અને હજી અમારા કિશનભાઈ તો હાથ જ ધોઈ રહ્યા છે ભાઈ, મેંડે મેંડે હાથ ધોઈ છે. તો ફેમિલી અહીંયા જો આપણે છે ને સુકલ ગુમલાનું ભાઈ શાક બનાવે છે અમારા તુલસી મામા અને સૌજીભાઈ. ઓ
મને કઈ બનાવતા આવડતું નહીં, હું તો પડખે બેઠો મસાલા ડાલવા વાળો નહીં, મસાલા મૂકવા વાળો.
તો ચાલો ભાઈ આપણે છે ને ફટાફટ જમવાનું બનાવી નાખીએ સુકલ ગુમલાનું શાક. પછી હું તમને બતાવું ભાઈ કેવું આવડે લોકોએ બનાવ્યું. આમ વાસ તો મસ્ત આવે, આમ જો શાક પણ મસ્ત છે.
અમારા આઠ મહિના તો આમ જ હોય, ક્યારેક શાક
બંને કારક મોટું હોવું પડે.
હાલો તો ભાઈ જમવાનું બનાવી નાખી.
કેમ કે વાવડો મોટો હોય એટલે શાક તો કઈ બને જ નહીં તો.
અને હાલમાં પણ વાવડમાં તો ઘણો હે ભાઈ, જો તમને મોજા દેખાતા. આપણું છે ને ગુમલાનું શાક બનીને રેડી થઈ ગયું કમ્પ્લીટ. જો આ રીતનું કંઈક બીનું હોય ભાઈ. તો અમે તો છે ને હમણાં જમી લઈએ ભાઈ, તમારે જમવું હોય તો આવો. એક ભાઈની કમેન્ટ હતી કે અમને છે ને દરિયામાં શાક ખાવા બોલાવો, તો ભાઈ અમે તમને છે ને શાક ખાવા તો બોલાવીએ, પણ પાછા વાવડો મોજો થઈ ગયો હોય તો કાંઠે મૂકવા ન આવી શકીએ. એટલે તમે બધા છે ને ભાઈ સપોર્ટ કરો, એટલે છે ને આપણે એક મોટી બોટ લઈ લઈ અને પછી તમને બધા છે ને આખા દરિયામાં ફેરવીએ. કા કિશનભાઈ?
કાંઈ ઘટે નહીં, ખાવા આવો.
અને ભાઈ આમ તો સુકલ ગુમલાનું શાક છે, કઈ ઘટે નહીં. અને રોટલા છે.
કાઢીએ છે મરચાં.
સૌજીભાઈ તો કંઈક મરસા અને એવું કંઈક સાહેબ કંઈક કાઢે છે.
શાક લીલું છે પણ
તો ભાઈ અહીંયા ખાવાનો કંઈક મજા જ અલગ આવે ભાઈ કંઈક. તો ચાલો ભાઈ ખાઈ લઈ.
શાક બનાવ્યું પણ લીલું હતું, પણ કાયમ તો લીલું ભાવે નહીં.
કાયમ લીલું ન ભાવે ને તે આજ આપણે સુકલનું શાક કર્યું ભાઈ. ચાલો તો અમે તો જમી લઈ. મસ્ત મજાનું ભાઈ જમી લીધું. તો આમ જો ઘણા ખરા ગુમલા સુકાઈ ગયા છે, કઈ ઘટે નહીં એવા. અને આ તો સુકાઈ ગયેલા છે ઓલરેડી. તો આપણે છે ને ભાઈ હમણાં થોડીક વારમાં ઝાડ ઉપાડવાના છે. ઈ ઝાડ ઉપાડી એમાં કેટલું શાક આવે ને તમને બીજા વિડીયોની અંદર જોવા મળશે. અને આ વીડિયો તો ભાઈ દસ મિનિટ ઉપર તો વયો જ ગયો છે. તો આપણે આ વિડીયોને પૂરો કરશું અને મળશું હવે એક આજના નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. અને આ સબસ્ક્રાઈબ કરતા રહો તમારા ભાઈને. Bye bye.